બનાસકાંઠા જિલ્લાના અમીરગઢ તાલુકાના કરઝા ગામના આજે તારીખ 15/12/2024 રવિવારના દિવસે નવીન કરઝા મુકામે જાગીરદાર યુવા સંગઠન મોટા કરઝા કાર્યાલયનું શુભ ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું, જેનો ઉદ્દેશ છે ગામમાં તેમજ સમાજમાં ચાલતા કુરિવાજોને નાબૂદ કરવા અને અસામાજિક ખર્ચાઓ ઓછા કરવા, ગામમાં શિક્ષણ પ્રત્યે જાગૃતિ કરવામાં આવી એવું આ સંસ્થાની નેમ છે. Story by Vishalsinh Chauhan, Palanpur, Banaskantha.
Loan પર ફોન. 15 વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો, ફ્રીજ, TV, washing machine. ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ, સંતોષી માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.